ઇડરના ગંભીરપુરા દેવદરબાર રામેશ્વર આશ્રમ ખાતે ગુરુપૂજન અને મહાપ્રસાદનો લાભ લઈ ગુરુભક્તોએ હર્ષોલ્લાસથી ગુરુપૂર્ણિમાનો અવસર ઉજવવામાં આવ્યો હતો.
ગુરુ એટલે અજ્ઞાનરૂપ અંધકારમાંથી જ્ઞાનરૂપ પ્રકાશ આપનાર પથદર્શક. ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે ઈડરના ગંભીરપુરા દેવ દરબાર આશ્રમ ખાતે વહેલી સવારથી ગુરુજનની પૂજા અર્ચના કરવા ભક્તજનોની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં ભક્તજનોએ ભારે ભક્તિભાવથી ગુરુજનના ચરણ પખાડી પૂજન અર્ચન કરી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. જેમાં ઈડર તાલુકાના ગંભીરપુરા ખાતે સંત શ્રી ઓમાનંદજી મહારાજ અને શ્રી કૃષ્ણાનંદજી સરસ્વતી મહારાજના સાનિધ્યમાં બગી, બેન્ડ બાજા, ડીજે સાથે ગુલાલની છોડો ઉડાડી ગંભીરપુરા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દેવ દરબાર આશ્રમ ખાતે ગુરુ ભક્તો દ્વારા ગુરુના આશીર્વચન લેવા માટે લાંબી લાઈનો લગાવી ગુરુ પૂજન કરી ચરણ પખાડી ગુરુ ભક્તો દ્વારા આ પાવન પ્રસંગે ભારે ભક્તિભાવથી આવનાર ભાવિ ભક્તો દ્વારા ભજન કીર્તન કરવામાં આવે છે. ત્યારબાદ આવેલ ગુરુ ભક્તો ગુરુ પૂજન દર્શનનો લાભ લઈ મહાપ્રસાદ ગ્રહણ કરી આ પાવન પર્વ નિમિત્તે ધન્યતા અનુભવી હતી. Raj Chavda સાથે તનિષા પરમાર, city news, Idar.